આજના આ અભ્યાસમાં આપણે શિવની સ્તુતિ દ્વારા અભ્યાસની શરૂઆત કરીશું. માલિની છંદમાં છે. અસિતગિરિ સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે, સુરતરુવર શાખા લેખની પત્રમુર્વી, લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ, તદપિ તવ ગુણનામ ઈશ પારમ ન યાતિ. પુષ્પદંતે શિવ મહિમ્ન નામનું સ્તોત્ર લખ્યું, તેમાંનો આ એક સ્તોત્ર મંત્ર હતો. આજે આપણે કર્મ મીમાંસા વર્તમાન સંદર્ભે વાત કરીશું. શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ પહેલો જ ફટકો મારે છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મ ફલ હેતુભૂ મા તે સંગોસ્તિ અકર્મણિ. એટલે કે તારો કર્મ કરવામાં જ અધિકાર છે, પણ કર્મફળમાં નહીં. કર્મફળની આશા રાખી શકે, પણ કર્મફળ મળવું જ જોઈએ એવો અધિકાર ન જમાવી શકે. કર્મનું આચરણ દરેક મનુષ્ય કરી શકે છે, જ્યારે જ્ઞાન અને ભક્તિનું આચરણ દરેક મનુષ્ય કરી શકતા નથી. કર્મ કરતા જ્ઞાન અને જ્ઞાન કરતા ભક્તિનું સ્થાન શ્રેષ્ઠ છે. તેથી જ અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિ જનાર્દન, તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજ્યસી કેશવ. કૃષ્ણને કહે છે કે કર્મ કરતા જ્ઞાનને સઢિયાતું કહે છે, તેથી અર્જુન મૂંઝાય અને કહે છે, કૃષ્ણ કર્મ કરતા જ્ઞાનને સઢિયાતું કહે છે અને આના કારણે અર્જુનની મૂંઝવણ વધી ગઈ, એટલે કહે છે કે જો એમ જ હોય તો પછી મને શા માટે યુદ્ધ કરવાનું કહો છો? ભળતા જેવા વચનોથી અર્જુનની મતિ ભ્રમિત થઈ રહી છે અને તેથી અર્જુન કહે છે કે તદ એકમ વદ નિશ્ચિત્ય એન શ્રેયો અહમ આપનુયમ. મારા કલ્યાણ માટે જે નિશ્ચિત હોય તે વાત કહો. જ્યારે શ્રી કૃષ્ણ ભગવત પ્રાપ્તિના બે માર્ગો બતાવે છે, જ્ઞાનયોગ અને કર્મયોગ. જ્ઞાન પ્રાપ્તિ માટે કર્મ કરવું આવશ્યક છે. કર્મ કર્યા વિના જ્ઞાન પણ પ્રાપ્ત કરી શકાતું નથી. કર્મ ન કરવાથી પણ પાપ લાગે છે. જો અર્જુન યુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિ બંને ગુમાવશે અને પાપને પામશે. માટે તેઓ ધર્મયુક્ત કર્મ કરવાનું જણાવે છે. પરાશર ગીતામાં પણ ધર્મયુક્ત કર્મ જ ઉત્તમ માનવામાં આવ્યું છે. સર્વ પ્રાણીઓ કર્મ કર્યા વિના એક ક્ષણ પણ રહી નથી શકતા અને જો તેમ થાય તો તેનું જીવન અસ્ત પામે. સામાન્ય રીતે કર્મ એટલે ક્રિયા. આપણે જે કોઈ કામ કરીએ તેને કર્મ કહેવાય. જેમ કે શ્વાસ લેવો કે ન લેવો, જોવું, ખાવું, પીવું, ઊઠવું, બેસવું, બોલવું, નાહવું, ધોવું, વિચારવું, વ્યાપાર, ધંધો, જીવવું, મરવું, ઇન્દ્રિયો વગેરેની શારીરિક માનસિક ક્રિયા, આ તમામને કર્મ કહેવાય, જે દરેક પ્રાણીઓ માટે પ્રાથમિક જરૂરિયાત કહી શકાય. કર્મયોગનું જ્ઞાન સૌપ્રથમ શ્રી કૃષ્ણએ સૂર્યને આપ્યું હતું. સૂર્ય પોતાના પુત્ર વૈવસ્વત મનુને અને મનુએ પોતાના પુત્ર રાજા ઈક્ષ્વાકુને આપ્યું હતું. આ રીતે આ કર્મયોગને રાજવીઓએ જાણ્યું, પરંતુ સમય જતાં પૃથ્વીલોકમાં ધીમે ધીમે તે લુપ્તપ્રાય થઈ ગયું. કૃષ્ણ કહે છે કે તું મારો પ્રિય મિત્ર અને ભક્ત હોવાથી હું તને આ ગુપ્ત રહસ્ય સમજાવું છું. જે મનુષ્ય ઈશ્વરના તત્વને જાણી લેશે તે કર્મોથી બંધાતો નથી. એમ કહી અને કૃષ્ણ કર્મના ત્રણ પ્રકારો કર્મ, વિકર્મ અને અકર્મ તથા તેનું સ્વરૂપ જણાવે છે. સંકલ્પ દ્વારા શુદ્ધ ભાવપૂર્વક જે ફળ અર્થે કર્મ કરવામાં આવે તેને કર્મ કહેવાય. કર્મ એટલે સ્વાભાવિક રીતે સ્વેચ્છાએ પોતાનું કર્તવ્ય સમજી અને કરેલ કર્મ. સાધુ સંતો વિશે દુનિયા ગમે તેટલું ખરાબ બોલે તેમ છતાં તેઓ હંમેશા તેમના ઉપર કૃપા દ્રષ્ટિ વરસાવે છે, કારણ કે તેઓએ સર્વના કલ્યાણનો સંકલ્પ કર્યો છે. આ તેમનું કર્મ થયું. શાસ્ત્રોક્ત મનપૂર્વક કરાયેલ કર્મ એટલે વિકર્મ. વિકર્મ એટલે કર્તાપણાનો ત્યાગ કરી સમષ્ટિના કલ્યાણ અર્થે કરેલ વિશેષ કર્મ.
અકર્મ એટલે કર્મનો ત્યાગ નહીં, પરંતુ અભિમાન અને ફળની આકાંક્ષા છોડી કરેલ કર્મ, રાગ દ્વેષથી મુક્ત થઈ કરેલ કર્મ, પરાર્થે કરેલ કર્મ, ભગવત પ્રીત્યર્થે કરેલ કર્મ. ટૂંકમાં કહીએ તો જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તેને કૃષ્ણ બુદ્ધિશાળી કહે છે. કૃષ્ણ અહંકાર અને આકાંક્ષાનો ત્યાગ કરી શાસ્ત્રોક્ત કર્મ મન મૂકીને કરવા જણાવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 8મા અધ્યાયમાં અર્જુન કર્મ એટલે શું આવો પ્રશ્ન કરે છે. જ્યારે અર્જુન આવા પ્રકારનો પ્રશ્ન કરે છે ત્યારે કૃષ્ણ કહે છે, સર્વ પ્રાણીઓની ઉન્નતિ અર્થે કરેલ પ્રયત્ન જ કર્મ છે. આજના અભ્યાસમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતામાં જે ત્રણ પ્રકારના કર્મો વિશે વાત કરી તેનો અભ્યાસ કર્યો. આગળના અભ્યાસમાં પણ આપણે કર્મ મીમાંસાની વાત કરીશું.